જો તમે બેંકમાં પોતાના સોના ચાંદીના દાગીના અથવા કિંમતી ઝવેરાત રાખી રહ્યા છો તો જરા ચેતી જજો અને એક વખત બેંકના લોકરમાં જોઈને જોઈ લેજો કે તમારા દાગીના સુરક્ષિત છે તો ખરા ને, કારણ કે આ જ પ્રકારે બેંકના લોકરમાંથી સોના ચાંદીના દાગીના સહિત કિંમતી ઝવેરાત ગાયબ થયાનો બનાવ બન્યો છે રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં.
તારીખ છ મે બે હજાર પચીસ, સમય બપોરના બાર ત્રીસ કલાક, સ્થળ Rajkot district cooperative bank. Chaudhary high school ચોક પાસે આવેલી રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં ઓસ્કર ફેમ તળાવિયા પરિવારના પાંચ લોકર છે. ફરિયાદી જય તળાવિયા એક લોકરમાંથી દાગીના લેવા આવ્યા હતા. બેંકના કર્મચારીએ લોકર ઓપરેટિંગ રજિસ્ટરમાં લોકર નંબર અને સહી કરાવી. ત્યારબાદ લોકર રૂમમાં જઈને બેંક પાસે રહેલી એક ચાવી અને ફરિયાદી પાસે રહેલી ચાવીની મદદથી લોકર ખોલી આપ્યું હતું. લોકર ખોલ્યા બાદ બેંકનો કર્મચારી લોકર રૂમમાંથી જતો રહ્યો તો બીજી તરફ જય તળાવિયાએ લોકરમાં જોયું તો અંદર દાગીના નહોતા, જેથી આ બાબતે તેમણે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સવા કિલો સોનું અને ત્રણ કિલો ચાંદીની ચોરી થયાની ફરિયાદ નોંધાવી હતી. જેના આધારે પોલીસે તપાસ આદરી. તેમાં સીસીટીવી ફૂટેજ અને સ્ટાફની સઘન પૂછપરછ કરવામાં આવી. આ દરમિયાન બેંકના લોકરના મેનેજર અશોક કોટક પર શંકા ગઈ. તેની ઉલટ પૂછપરછ કરતા ભાંગી પડ્યો. તેણે જ લોકરમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કર્યાની કબૂલાત કરી. પોલીસે આરોપી પાસેથી તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.
આ માહિતી મળ્યા બાદ તાત્કાલિક ટીમ્સ દ્વારા જે મુદ્દામાલ રિકવર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આરોપી જે છે તેની ધરપકડ કરવામાં આવી છે અને આગળ જે છે એ કાયદેસરની કાર્યવાહી માટે એ ડિવિઝનને સોંપવા તજવીજ કરવામાં આવી છે. હાલ આપણી પાસે જે ફરિયાદ આવી છે તે મુજબ લોકરની અંદરથી સવા કિલો સોનું અને આશરે ત્રણ કિલો જેટલી ચાંદી.
રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના લોકરમાંથી ચોરીનો કેસ, ચોપન લાખથી વધુના દાગીનાની ચોરીનો ઉકેલાયો ભેદ. આરડીસી બેંકના લોકરનો કર્મચારી જ ચોર નીકળ્યો. રાજકોટ શહેર પોલીસના સકંજામાં ઉભા રહેલો આ એ જ વ્યક્તિ છે જેમની પર ચૌધરી હાઈસ્કૂલ ચોક પાસે આવેલી રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના એક બે નહીં તમામ લોકરોની જવાબદારી હતી. પરંતુ ક્યારે કોનું ઈમાન ડગે તે કહેવું મુશ્કેલ છે. કંઈક એવું જ બન્યું લોકરના મેનેજર અશોક કોટક સાથે. પોલીસ પૂછપરછમાં સામે આવ્યું તે મુજબ અશોક કોટકના માથે મોટું દેવું થઈ ગયું છે. મોટી રકમ હોવાથી દેવું ભરી શકાય તેમ નહોતું. દેવું ભરવા માટે રૂપિયા ક્યાંથી લાવવા આરોપી તે વિચારતો હતો. એ દરમિયાન ચોવીસ એપ્રિલના દિવસે ફરિયાદી દાગીનાના લોકરમાં મૂકવા આવ્યા હતા. તે સમયે બેંક પાસે રહેલી એક ચાવી અને બીજી ફરિયાદી પાસે રહેલી ચાવીથી લોકર ખોલ્યું. તેમાં ફરિયાદીએ સવા કરોડની કિંમતના દાગીના મૂક્યા હતા. તે પછી લોકર બંધ કરી નીકળ્યા હતા, પરંતુ લોકરનો દરવાજો સરખો બંધ થયો ન હતો. લોકર રૂમ બહાર ઉભા અશોક કોટક અંદર ગયા. ફરિયાદીનું લોકર ખોલી અંદરથી સોના ચાંદીના દાગીના ચોરી લીધા. તેમાંથી કેટલાક દાગીના ઓગાળી દીધા હતા. દાગીના ઓગાળી તેમાંથી સોનાની ઢાળિયા બનાવ્યા હતા. આરોપીને એમ હતું કે આ દાગીના વેચી તેના રૂપિયાથી દેવું ભરી દેશે, પરંતુ એ પહેલા પોલીસે ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો અને તેને જેલ હવાલે કરી દીધો.
હાલ જે તપાસ જે કરી છે એમાં એવું આવે છે કે આ જે લોકર હતું એ છેલ્લે ચોવીસ એપ્રિલના રોજ જ્યારે એક્સેસ થયું એ દિવસે આ ફરિયાદી દ્વારા પ્રોપર બંધ ન કરવામાં આવતા થોડું ખુલ્લું રહી ગયેલું હતું અને તેમના દ્વારા આ ખુલ્લું રહી ગયા બાદ ચકાસણી ન કરતા આ જે બેંકનો કર્મચારી જે પોતે લોકર ગાર્ડ તરીકે કામ કરે છે તેના ધ્યાન પર આવ્યું અને પછી તેણે તેમાંથી ચોરી કરી. હાલ તે એકલાએ જ તે આ કર્યું હતું. તેની ઉપર ખૂબ જ મોટું દેવું થઈ ગયેલું હતું અને તેના માટે થઈને એણે આ ચોરી કરી હતી અને ચોરી કર્યા બાદ પછી એ આગળ દેવું ભરવાની આખી આખી તજવીજમાં પડેલ.
તળાવિયા પરિવારના લોકરમાંથી થયેલી લાખોના દાગીનાની ચોરીનો ભેદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી દીધો છે. ચોરી કરનાર લોકર મેનેજરને જેલ હવાલે કરી દીધો છે, પરંતુ બેંકના લોકરમાં દાગીના મૂકતા દરેક લોકો માટે આ ચેતવણી સમાન કિસ્સો છે. ગૌતમ ભેડા, Gujarat first, Rajkot.